શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે 72 ભાગ સાંભળ્યા. આજે આપણે 73મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. શ્રી હરિ કહે છે, હે દક્ષ, હું તમને તત્વની વાત બતાવી રહ્યો છું. તમે મારી વાત ધ્યાનપૂર્વક સાંભળો. મારું આ વચન તમારા માટે સર્વથા હિતકર તથા મહામંત્રની જેમ સુખદાયક થશે. હે દક્ષ, તમને તત્વનું જ્ઞાન નથી, તેથી તમે સર્વના અધિપતિ પરમાત્મા શંકરની અવહેલના કરી છે. ઈશ્વરની અવહેલનાથી સમગ્ર કાર્ય સર્વથા નિષ્ફળ જ થઈ જાય છે. એટલું જ નહીં, ડગલે ને પગલે વિપત્તિઓ પણ આવે છે. જ્યાં અપૂજ્ય પુરુષોની પૂજા થાય અને પૂજનીય પુરુષોની પૂજા ન થાય, ત્યાં દરિદ્રતા, મૃત્યુ અને ભય આ ત્રણ પ્રકારના સંકટ અવશ્ય પેદા થાય છે. એટલા માટે સંપૂર્ણ પ્રયત્નથી તમારે ભગવાન વૃષભધ્વજનું સન્માન કરવું જોઈએ. મહેશ્વરનું અપમાન કરવાથી તમને મહાન ભય ઉપસ્થિત થયો છે. અમે બધા લોકો પ્રભુ હોવા છતાં પણ આજે તમારી દુર્નીતિના કારણે જે સંકટ આવ્યું છે એને ટાળવામાં સમર્થ નથી. માટે આ હું તમને સાચી વાત કહું છું. બ્રહ્માજી કહે છે, હે નારદ, ભગવાન વિષ્ણુનું આ વચન સાંભળીને દક્ષ ચિંતામાં ડૂબી ગયો. એના ચહેરાનો રંગ ઉડી ગયો. એ ચૂપાચૂપ પૃથ્વી પર ઊભો રહી ગયો. એ જ વખતે ભગવાન રુદ્રના મોકલેલા ગણનાયક વીરભદ્ર પોતાની સેના સાથે યજ્ઞ સ્થળમાં જઈ પહોંચ્યા.
એ બધા જ મોટા મોટા શૂરવીર હતા, નિર્ભય હતા અને ભગવાન રુદ્ર સમાન જ પરાક્રમી હતા. ભગવાન શંકરની આજ્ઞાથી એ ગણોની ગણના અસંભવ હતી. તે વીર શિરોમણી રુદ્ર સૈનિકો જોરશોરથી સિંહનાદ કરવા લાગ્યા. એમના એ મહાનાદથી ત્રણે લોકો રણકી ધ્રુજી ઉઠ્યા. આકાશ ધૂળથી છવાઈ ગયું, દિશાઓ અંધકારથી આવૃત થઈ ગઈ. સાતે દ્વીપોથી યુક્ત પૃથ્વી અત્યંત ભયથી વ્યાકુળ થઈ. પર્વતો વન અને કાનનો સહિત કંપવા લાગી તથા સંપૂર્ણ સમુદ્રોમાં ભરતી આવવા લાગી. આ રીતે સમસ્ત લોકોનો વિનાશ કરવામાં સમર્થ એ વિશાળ સેનાને જોઈને સમસ્ત દેવતા વગેરે ચકિત થઈ ગયા. સેનાના ઉદ્યોગ ખંત ઉત્સાહને જોઈને દક્ષના મુખમાંથી રક્તસ્રાવ થવા લાગ્યો. તે પોતાની સ્ત્રીને સાથે લઈને ભગવાન વિષ્ણુના ચરણોમાં જેમ દંડ પડે તેમ પડી ગયો અને આ પ્રકારે કહે છે, હે વિષ્ણુ, હે મહાપ્રભુ, આપના બળથી જ મેં આ યજ્ઞનો આરંભ કર્યો હતો. સત્યકર્મની સિદ્ધિ માટે આપ જ પ્રમાણ માનવામાં આવ્યા છો. હે વિષ્ણુ, આપ કર્મોના સાક્ષી અને યજ્ઞોના પરિપાલક છો. હે મહાપ્રભુ, આપ વેદોક્ત ધર્મ તથા બ્રહ્માજીના રક્ષક છો. તેથી હે પ્રભુ, આપે મારા આ યજ્ઞની રક્ષા કરવી જોઈએ, કેમ કે આપ સર્વના પ્રભુ છો. બ્રહ્માજી કહે છે, દક્ષની આ અત્યંત દીનતાપૂર્ણ વાત સાંભળીને ભગવાન શ્રી વિષ્ણુ એ સમયે શિવ તત્વથી વિમુખ થયેલા દક્ષને સમજાવવા માટે કહે છે, હે દક્ષ, એમાં સંદેહ નથી કે મારે તમારા યજ્ઞની રક્ષા કરવી જોઈએ, કેમ કે ધર્મ પરિપાલન વિષયક જે મારી સત્ય પ્રતિજ્ઞા છે તે સર્વત્ર વિખ્યાત છે. પરંતુ હે દક્ષ, હું જે કાંઈ કહું છું એ તમે સાંભળો. આ સમયે તમે તમારી ક્રૂરતાપૂર્ણ બુદ્ધિ છોડી દો. દેવતાઓના ક્ષેત્ર નૈમિષ્યા અરણ્યમાં જે અદ્ભુત ઘટના ઘટિત થઈ હતી એનું તમને સ્મરણ થઈ રહ્યું નથી? શું તમે પોતાની કુબુદ્ધિના કારણે એ ભૂલી ગયા? અહીં કોણ ભગવાન રુદ્રના કોપથી તમારી રક્ષા કરવા સમર્થ છે? હે દક્ષ, તમારી રક્ષા કોઈને અભિમત નથી, પરંતુ જે તમારી રક્ષા કરવા તૈયાર થાય છે તે પોતાની દુર્બુદ્ધિનો જ પરિચય આપે છે. હે દુર્મતે, શું કર્મ છે અને શું અકર્મ છે એ તમે સમજી શકતા નથી. કેવળ કર્મ પણ ક્યારેક કશું પણ કરવામાં સમર્થ નથી થઈ શકતું. જેના સહયોગથી કર્મમાં કશું પણ કરવાનું સામર્થ્ય આવે છે એને જ તમે સ્વકર્મ સમજો. ભગવાન શિવ વિના બીજો કોઈ કલ્યાણ કરવાની શક્તિ દેનાર નથી. જે શાંત થઈને ઈશ્વરમાં મન જોડીને એમની ભક્તિપૂર્વક કાર્ય કરે છે એને જ ભગવાન શિવ તત્કાળ એ કર્મનું ફળ આપી દે છે. જે મનુષ્ય કેવળ જ્ઞાનનો સહારો લઈને અનીશ્વરવાદી થઈ જાય છે અથવા ઈશ્વરને માનતા નથી તે શતકોટી કલ્પો સુધી નરકમાં જ પડી રહે છે. પછી એ કર્મપાશમાં બંધાયેલા જીવ પ્રત્યેક જન્મમાં નરકોમાં યાતના ભોગવે છે, કેમ કે તે કેવળ સકામ કર્મના સ્વરૂપનો જ આશ્રય લેનારા હોય છે. આ શત્રુમર્દન વીરભદ્ર જે યજ્ઞશાળાના આંગણામાં આવી પહોંચ્યો છે ભગવાન રુદ્રના ક્રોધ અગ્નિમાંથી પ્રગટ થયેલા છે. આ વખતે સમસ્ત રુદ્રગણોના નાયક એ જ છે. એ આપણા સૌના વિનાશ કરવા આવ્યા છે એમાં સંશય નથી. કોઈ પણ કાર્ય કેમ ન હોય, વસ્તુતઃ એમના માટે કશુંય અશક્ય છે જ નહીં. આ મહાન સામર્થ્યશાળી વીરભદ્ર બધા દેવતાઓને જરૂર ભસ્મસાત કરીને જ શાંત થશે એમાં સંશય જણાતો નથી. હું ભ્રમથી મહાદેવજીના શપથનું ઉલ્લંઘન કરીને જે અહીં રહી પડ્યો એ કારણે તમારી સાથે મને પણ આ કષ્ટનો સામનો કરવો જ પડશે. ભગવાન વિષ્ણુના આ પ્રમાણે કહી જ રહ્યા કે વીરભદ્રની સાથે શિવગણોની સેનાનો સમુદ્ર ઘસી આવ્યો. સમસ્ત દેવતા વગેરેએ જોયું. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 73મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 74મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.